તાલુકાના રાણીવાડા ગામે આજે રાણીવાડાના આ જાગૃત જે યુવાનો છે, પાછળ તમે હું એમ કહું કે અત્યારે બસો જેટલા યુવાનો આજે અત્યારે લગભગ સાડા બાર એક વાગ્યો છે અને શમશાનમાં કાળી ચૌદસ નિમિત્તે ભવ્યમાં અતિ ભવ્ય કાર્યક્રમ મહુવા તાલુકામાં, હું એમ કહું કે આવો કાર્યક્રમ મહુવા તાલુકાના એકેય શમશાનની અંદર કાળી ચૌદસ નિમિત્તે જે કાર્યક્રમ નહીં થયો હોય એવો કાર્યક્રમ આજે રાણીવાડા ગામે કાળી ચૌદસ નિમિત્તે આજે નાસ્તાનો પ્રોગ્રામ અત્યારે સાડા બાર વાગે, રાત્રિના સાડા બાર વાગ્યા છે, અત્યારે પ્રસાદીનો પ્રોગ્રામ રાખ્યો છે. અને ગ્રામજનો પણ હું એમ કહું કે બસો જેટલા ગ્રામજનો ભેગા થઈને બહુ વિશાળ કાર્યક્રમ કર્યો છે, અંધશ્રદ્ધા નાબૂદ ખતમ કરવા માટેનો કાર્યક્રમ. આભાર.
બકુલભાઈ, તમારા વિસ્તારની અંદર જ રહેતા નાની જગદારના બાબુભાઈ ભાલિયા એ વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે અને એ અંધશ્રદ્ધા દૂર કરવાનું જ કામ કરે છે, બરોબર છે.
હા
પરંતુ આપણા સમાજમાં જે રાજકીય નેતાઓ છે ને એ ક્યારેય આવું બોલતા નથી જે તમે બોલો છો કે જે બાબુભાઈ ભાલિયા બોલે છે. બાબુભાઈ ભાલિયા તમારા સસરા થાય ને?
હા,
તો એ રાજકીય નેતાઓની ખરેખર જાગૃતિ હોવી જોઈએ એ નથી, એ તમારું એ બાબતે તમારું શું કહેવાનું છે? તમે જોજો, એક પણ રાજકીય નેતા આ બાબતમાં એ તો માતાજીને માંડવામાં જઈને હાકલો નાખતા હોય ઉલટાના.
સો ટકા. રાજકીય રાજકીય નેતામાં ઘણા રાજકીય નેતા એવા છે કે અંધશ્રદ્ધા અને કબીરવાણીને સમજે છે, ક્યાંક ને ક્યાંક આપણા બુદ્ધના તે શબ્દોને જાણે છે, સમજે છે, પણ અંદરથી ક્યાંક ને ક્યાંક એનું રાજકીય પદ અને ખુરશી હાચવા માટે આ વસ્તુ એને રાખવી પડતી હોય એવું મને ક્યાંક ને ક્યાંક દેખાણું છે.
હમ
રાજકીય આગેવાનો, મેં તો જનરલમાં, હું તો જનરલ હરેક આગેવાનોના કાર્યક્રમોમાં અને હરેક આગેવાનો મારા પરિચયમાં અને અમે એકબીજા કાર્યક્રમો ભેગા થતા હોય. હું અત્યારે પાંચ મિનિટ દસ મિનિટ પહેલા તે જે કાર્યક્રમ આપણો જે ડિબેટ જે શરૂ થવાની હતી ને પેલા કાર્યક્રમમાં જઈને આવ્યો. ઘણા બધા આગેવાનો મારા મિત્રો બધા મળ્યા હતા, પણ આગેવાનોને એક ડર એવો લાગતો હોય મારો મત વિસ્તાર ખોવાઈ જશે એમ કે ભાઈ મારા હું કંઈક આવું અંધશ્રદ્ધાનું કામ કરીને અંધશ્રદ્ધામાં ક્યાંક ભૂલ પડશે ને તો હકીકતમાં એ સમજે છે, છતાંય સમાજને કઈ નથી શકતા, ક્યાંક ને ક્યાંક એને ડર લાગે છે.
હમ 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 હમ
એ મેં જોયું છે કે ભાઈ હું જે સ્પીચ આપું ને એ સ્પીચમાં એનો જે ક્યાંક ને ક્યાંક આગેવાનોનો જે સ્પીચ છે ને એમાં કટાક્ષ છે, એ જાહેરમાં મંચ ઉપર આવી રીતના બોલી નથી શકતા.
હમ
જાહેરમાં જયારે એ બોલતા થશે ને ત્યારે જ સમાજ સુધરવાનો છે, કેમ કે સમાજે એની ઉપર વિશ્વાસ મૂક્યો છે. હકીકતમાં એને આ જાહેર જીવનમાં આવવું જ પડશે એમ.
બસ બસ.
સમાજને સાચી દિશા તો દેખાડવી જ પડશે.
હમ
સમાજને હકીકતમાં અંધશ્રદ્ધાથી દૂર અને શિક્ષણ તરફ વાળવાનો પ્રયાસ એને જ કરવો પડશે, કેમ કે હકીકતમાં સમાજ એને સો ટકા વિશ્વાસ આપે છે અને સો ટકા મતદાન ક્યારે કરતા હોય કે એને એ વ્યક્તિ પર વિશ્વાસ આવે છે.
હમ હમ હમ
પણ એને જો અંદરથી જો સમાજના વ્યક્તિઓ જે વિશ્વાસથી
હમ હમ
મત દે છે, તો એને મતદાતા તરીકે એનો પ્રેમ જો જગાડવો હોય, એને પ્રેમ માટે કંઈક એને કરવું હોય ને અર્પણ કરવું હોય ને આગેવાનોને, હું તો બધાને વિનંતી કરું છું કે તમારે થોડી ઘણી અંધશ્રદ્ધા બાબતે તમને જે કોટા ઉજમાં જે તર્ક બુદ્ધિથી જે તમને જે તમારામાં જે અ જે કઈ મગજમાં જે વિચારધારાથી આવતું હોય એ વિચારધારા ચોક્કસ રીતે, હું તો કહું કોઈ વાણી તમે સમજેલા ન હોય, કોઈ પુસ્તકો તમે ઇતિહાસો ન વાંચેલા હોય, પણ છતાંય અંધશ્રદ્ધા વિશે તો દરેક આગેવાનો જાણે છે. આજ આપણો સમાજ ક્યાં સુધી નીચે સુધી ઉતરી ગયો છે, આજ પછાત સમાજ ક્યાં સુધી પાછળ ઉતરી ગયો છે, તો એ પછાત સમાજને આગળ લાવવા માટે એને કોઈ પણ રીતે એક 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 કોઈ પણ, હું એમ કહું કે એને જે પાર્ટીની જે અમુક ચર્ચા હોય, પાર્ટીની ચર્ચામાં એક મુદ્દો ખાલી લાવતા લાવવા મળે ને આગેવાનો, તો સો ટકા ઘણો બધો પ્રયત્ન એનો મહેનત પાણીમાં નહીં જાય, મહેનત એની સો ટકા સફળ થશે. પણ આગેવાનોને આ વસ્તુ કરવી જ પડશે એમ.
ના, બહુ બહુ. તો મિત્રો, આ આ તો એક આપણે બકુલભાઈ મકવાણા સાથેની મુલાકાત અને એમની વાત સાંભળી. તો મિત્રો, બકુલભાઈ એક યુવાન છે, તો આજના તમામ યુવાનો જે ખાસ કરીને થોડું ઘણું પણ ભણ્યા છે અને ભણ્યા નથી એના માટે તે આ સમજણ છે ને એના માટે ભણતર જરૂરી નથી. દાખલા તરીકે હું તમને બાબુભાઈ બાબુદાદા ભાલિયા છે, તો એ કઈ જાજુ ભણ્યા નથી, પણ એનામાં સમજણ છે. તો જેનામાં સમજણ છે, જેનામાં કોઠાસૂઝ છે, જેનામાં ડાપણ છે, એ તો દરેક વ્યક્તિને હાવ અંગૂઠા છાપ હોય ને તો એને સમજાઈ જશે કે આપણી માનો કે માતાજી હોય તો કે થોડા કોઈને હેરાન કરે, તો આપણી માં કોઈને હેરાન કરે, એના જેવી વાત છે. તો આ બધી અંધશ્રદ્ધાઓ છે એનાથી આપણા સમાજને કોઈ ફાયદો નથી, નુકસાન છે. તો આ કાર્યક્રમનો હેતુ જ એ છે કે આપણા સમાજના લોકો જાગે અને સમાજમાં જ્યાં જ્યાં અંધશ્રદ્ધા અને કુરિવાજો પાખંડ થતા હોય એને ખુલ્લા પાડે. આપણા સમાજમાં થોડા ઘણા રૂપિયા આવે એટલે માતાજીને માંડવા કરે એ ખરેખર આપણે જરૂરી નથી. ઘણા સમાજ માટેના સારા કામ કરવાના આપણે બાકી રહે છે. તો બકુલભાઈ, એ સિવાય તો આપણે કોઈ બીજી વાત કરવી નથી ને, કઈ વાત કરવી હોય તો?
આ આજે જ તે સવારમાં મારે એક વાત થઈ હતી કે આજે સવારમાં હું નાની જાગદાર બાબુ દાદાના ઘરે જ જતો હતો, એટલે રસ્તામાં માળવાવ ગામ આવે છે.
હમ હમ
આ વાત કરું કે મારો પોતાનો હું છે ને અંદરથી તર્ક બધી જગ્યાએ વાપરતો હોય કે ભાઈ સમાજ આપણો ક્યાં ક્યાં પછાત છે, ક્યાં ક્યાં સ્ટેપ આપણે આગળ વધવા પડશે.
હમ હા હમ
જિંદગીમાં મેં હરેક સ્ટેપ માટે વિચારતો હોય, એક એક રાતે હું એક એક નાની નાની વાત બાબતો સમાજના વિકાસ માટે ને સમાજને ક્યાં આગળ લઈ જવાય, કઈ ક્યાં માર્ગે દોરવા એ માટે હું વિચારતો હોય.
હમ
આજે હું માળવાવ જતો હતો ને એટલે રસ્તામાં વાલાવાવ આવે, એ પેલા સતરા ગામ આવે, એ પેલા વાઘનગર ગામ આવે.
હમ હમ
પણ મેં વાઘનગર ગામમાં એક કોળી સમાજના સરપંચ શ્રી છે, પછી એની આગળ વધીએ એટલે સતરા ગામમાં કોળી સમાજના સરપંચ શ્રી છે, એની આગળ વધીએ એટલે વાલાવાવ ગામમાં તે સરપંચ શ્રી કોળી સમાજના છે, એની આગળ જાય એટલે માળવાવ ગામમાં કોળી સમાજના સરપંચ શ્રી છે, જાગર ગામમાં કોળી સમાજના સરપંચ શ્રી છે.
હમ
પણ મેં નાનો એવો મુદ્દો મારા બનેવી સાથે હતા અને મહેમાન સાથે હતા અને મેં વાત કરી કે આગળ માળવો વટીને ખરક સમાજની એક વાડી જોઈ. આ સમાજને કોઈને આપણે નીચા ઊંચા બતાવવાની કોઈ એવી નથી, પણ આપણા સમાજને એમાંથી કોળી સમાજને હું કહેવા માંગુ છું, પછાત સમાજમાં કોળી સમાજ આવે છે અને એ સમાજને હું કહેવા માંગુ છું કે હકીકતમાં આપણે માંડવામાં જેટલો ખર્ચો કરીએ છીએ, આખ્યાનમાં ખર્ચો કરીએ છીએ, અથવા તો કોઈ એવા ધાર્મિક પ્રસંગોમાં એટલો બધો ખર્ચો કરી નાખીએ ને એટલા જ પૈસામાં આપણા સમાજની વાડી બનતી હોય, આપણા સમાજની લાઇબ્રેરી બનતી હોય.
હમ. હમ હમ. હમ.
તો લાઇબ્રેરી અને વાડી બનાવવામાં હું એમ કહું કે ઘર દીઠ તમે કોળી સમાજના પાંચ હજાર ઘર જુઓ તો પાંચ હજાર ઘર ખાલી હું એમ કહું કે રોજના ખાલી દસ રૂપિયા કાઢવાના શરૂ કરે તો એક વર્ષ દિવસમાં વાડી બની જાય.
હમ. હમ હમ. ના ના, બરોબર છે.
વધારે ખર્ચો એમ જોતો નથી.
હમ હમ. સાચી વાત છે.
આજે કોળી સમાજના જે વાડીના જે પ્રશ્નો હોય ને, હું ઘણી જગ્યાએ ગામડાની અંદર કાર્યક્રમોમાં અને પ્રસંગોમાં જતો હોય ને, ધાર્મિક ઓલા જે પ્રસંગો છે અથવા તો કોઈ એના પારિવારિક પ્રસંગો છે એમાં જતો હોય, એટલે પારિવારિક પ્રસંગોમાં એ લોકો એટલા બધા હેરાન થતા હોય ને, હું જોતો હોય કે વાડીની વ્યવસ્થા ન હોય, પછી ડીશુની વ્યવસ્થા ન હોય, એને વાસણની વ્યવસ્થા ન હોય, ને રેત આખું ગામ હોય, કોળી સમાજનું આખું ગામ હોય.
હમ હમ.
એટલે આ દુઃખની વાત છે કે આખું કોળી સમાજને માંડવા કરવા માટે દસ લાખ રૂપિયા સુધીના ખર્ચા કરીને બગાડે છે.
હમ હમ.
પચાસ પચાસ સુધીના પચાસ હજાર રૂપિયા સુધીના એ કલાકારો લાવે ગાવાના, દસ દસ પંદર પંદર હજાર રૂપિયા, વીસ વીસ હજાર રૂપિયાના સાઉન્ડ સિસ્ટમ વાળાને લાવે.
હમ.
હવે એવા બે પ્રસંગ કે ત્રણ પ્રસંગ બંધ રાખીને જો વાડી બનાવી નાખે ને ખાલી ફક્ત ને ફક્ત, તો સમાજના છોકરાઓને અહીંયા પ્રસંગો કરવા, લગ્ન પ્રસંગ કરવા ઘણું બધું સુવિધા મળી શકે.
હમ હમ.
પણ એ ખર્ચા કરતા વિશેષ ખર્ચો આ લોકો માંડવાનો માની રહ્યા છે.
હમ.
એ ક્યાં કયા કઈ જગ્યાએ સમાજ હાલી રહ્યો છે ને, ક્યારેક ક્યારેક તો આપણને દુઃખની ચિંતા થાય કે આ અઘરું કહેવાય એમ કે હકીકત જે જરૂરિયાત વાળી વસ્તુ છે, મંદિર કરતા વધારે વ્યવસ્થાની જરૂર છે, લાઇબ્રેરી હોય, સ્કૂલની જરૂર છે, હકીકત જરૂર છે, આ વાડીની જરૂર છે જ્ઞાતિની.
સાચી. હમ. હમ.
આ વસ્તુ ઉપર કોઈ ફોકસ નથી દેતું. ફોકસ ક્યાં? તો કે બાપા સીતારામની મઢી બનાવી છે, હકીકતમાં મંદિર, રામજી મંદિર બનાવવું છે, એમાં લાખો રૂપિયા આપણે બગાડી નાખી હતી.
હમ.
પણ હકીકતમાં જરૂરિયાત ન્યા નથી.
હમ હમ.
હકીકતમાં જરૂરિયાત ક્યાં છે કે આ બધી વ્યવસ્થા છે ને તો સમાજમાં વિકાસ થાય, સમાજના કાંઈક કાર્યક્રમો કરવા છે તો વાડીની અંદર થઈ શકશે, જ્ઞાતિની વાડી છે તો.
હમ.
ગામડાની અંદર મહુવા તાલુકાના એકસો ચોવીસ ગામડા છે, એકસો ચોવીસ ગામડાની અંદર હું એમ કહું ભાગ્યે કોક ગામડાની અંદર હું એમ કહું ત્રીસ ટકા ગામડાની અંદર વાડી કોળી સમાજની હશે, બાકી સિત્તેર ટકા ગામડા એવા છે કોળી સમાજની ક્યાંય વાડી નથી. અને આ મહુવા તાલુકો છે ને, મહુવા તાલુકોમાં સાઠ ટકા વસ્તી ધરાવનારો સમાજ છે કોળી સમાજ, અને અવડી મોટી સંખ્યા ધરાવનારો સમાજ પણ વ્યવસ્થામાં ઝીરો.
હમ હમ હમ. ના, બરોબર. હમ હમ હમ.
વ્યવસ્થા હજી નથી કરી, કોઈ અણસમજણ એટલી બધી છે કે આ આ આજના દિવસમાં હું એમ કહું કે આપણે કોઈનો વિરોધ નથી કરવો, પણ કાલના દિવસમાં જે તુલસી લગ્નનું જે આયોજન થાય છે ગામડે ગામડે, હરેક હું એમ કહું ગામડાની અંદર તુલસી લગ્નનું આયોજન હશે.
હમ. હમ.
તુલસી લગ્નમાં એક ધાર્મિકતા તમારી એક બંધાયેલી છે, પણ એમાં એટલો બધો જે ખર્ચો કરો છો એ ખર્ચો આપણે ઘટાડવાની જરૂર છે. ધીરે ધીરે તમે એમાંથી બહાર નીકળશો.
હમ
હવે આ લાખો રૂપિયા ખર્ચો થઈ જાય છે.
હમ
ઘણી જગ્યાએ મેં જોયું કે લાખો રૂપિયાનો ખર્ચો આ ખાલી તુલસી લગ્ન એક આ હું એમ કહું કે એને જે ધાર્મિકતા તમારી બંધાયેલી છે, સમાજના બધા યુવાનોને હું કહું છું કે તમારી ધાર્મિકતા બંધાયેલી છે, પણ હકીકતમાં ધાર્મિકતા માટે તમે વ્યવસ્થા તો નથી તમારી પાસે.
હમ
તમે તો કોકના ખેતરમાં કરો છો કાર્યક્રમ, વ્યવસ્થા પહેલા કરો.
હમ હમ હા, હમ હમ. અને એ તુલસી વિવાહમાં તો જે તુલસીનો મેં ગઈકાલે જ આપણે Zalkari tv ચેનલ છે ને એના ઉપર એક વિડીયો મૂક્યો છે. એ ખરેખર તો એ તમે એનો ઇતિહાસ વાંચો ને તો આપણી એમ કે અસુરોની માતા ઉપર કોઈ માનો કે દુરાચાર કરે ને એ આપણે ઉજવીએ કેટલું ખરાબ કહેવાય. એ વિડીયો કોઈ બધા જોશો ને તો તમને ખ્યાલ આવશે. વચ્ચે અમારે અહીંયા આથપ પાસે કુડામાં એક ભુવા હતા, એ ધૂણતા ધૂણતા જ ગુજરી ગયા. બોલો, હવે માતાજી કહેવા થોડું તો એવું બચાવતા હોય તો તેને મરવા ન દે ને. એટલે આ બધી વસ્તુ આપણા લોકોએ બોધપાઠ લેવાનો છે કે ડોક્ટરોની વાત માનીએ.
સો ટકા,
ભણેલા ગણેલા ડોક્ટરોએ ડિગ્રી લીધી છે, હાર્ટ એટેક આવીએ તો કેમ તેની વાત તરત જ માનીએ છીએ, અને ધૂણવામાં આવે તો એ આપણે ભુવાની વાત નહીં માનીએ, તો ઓલા ડોક્ટરની વાત નહીં, ત્યારે પાછો ભુવો યાદ આવી જાય. તો આ બધી વસ્તુ આપણા લોકોએ વિચારવાની છે, સમજવાની છે. અને જેટલો વિચાર કરશો જિંદગી, અને ખાસ કરીને નવી પેઢી, જૂની પેઢીને આપણે નથી સુધારવી, પચાસ વર્ષથી ઉપર થઈ ગયા ને એને ભૂલી જવાનું. પણ જે લોકો નવા નવી પેઢી છે એને તો ખાસ કે ભાઈ આગળ તમારા હાથમાં મોબાઈલ છે, આ દુનિયા આખી તમારા હાથમાં છે અને જ્ઞાન તમને જે કઈ જોતું હોય મળી જશે.
સો ટકા,
અત્યારે જે આર્ટિફિશિયલ એઆઈ છે ને, ગ્રોક છે, ચેટ જીપીટી છે, પરપ્લેક્સિટી છે અને જેમિની, એને તમે કોઈ પણ સવાલ પૂછો ને તો એના જવાબ તમને આપશે. ગુજરાતીમાં પૂછો તો ગુજરાતીમાં જવાબ આપશે.
સો ટકા.
તો એનો ઉપયોગ કરીને આપણે આપણું સમાજ, આપણું કુટુંબ, આપણું ગામને, આપણા દેશને, ગુજરાતને આપણે આગળ લઈ જવાનો છે, એ આપણે પ્રયત્ન કરવાનો છે. તો ફરીથી જેમ બકુલભાઈના વિચારો છે એવા વિચારો આપણા સમાજના જે રાજકીય નેતાઓ છે એના પણ વિચારો થાય તો સમાજમાં ચોક્કસ પરિવર્તન આવશે એવું મારું માનવું છે. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય વિજ્ઞાન, જય સંવિધાન. ઓકે, આવો.
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમસ્કાર.
નમસ્કાર.